જાયન્ટ્સ મોડાસા સહિયર દ્વારા મહિલા સશક્તિકરણ અંતર્ગત રોજગાર તાલીમ શિબિર યોજાઈ. જાયન્ટ્સ મોડાસા સહિયર દ્વારા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના સહકારથી શ્રી જલારામ ક્લાસીસ મોડાસામાં મહિલા સશક્તિકરણ અંતર્ગત રોજગાર તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લો ટ્રાયબલ જિલ્લો છે, જેમાં શ્રી જલારામ ક્લાસીસ મોડાસા ખાતે જિલ્લાના અંતરિયાળ ગામડામાંથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે આવી રહ્યા છે. ત્યારે ભારત સરકાર સ્ત્રીઓને સશક્ત, આત્મનિર્ભર બનાવવા ઘણી યોજનાઓ બહાર પાડે છે. તેને અનુલક્ષીને આજે જાયન્ટ્સ મોડાસા સહિયર દ્વારા સ્ટેટ બેંક મોડાસાના બ્રાન્ચ મેનેજર શ્રી સની ખીલવાણીએ બહેનોને પોતાની સ્પર્ધાત્મક પરીક્ષાઓ ચાલુ રાખવી, નોકરી હોય તો પણ ચાલુ રાખવી, તેની સાથે પાર્ટ ટાઈમમાં આ જોબ કરી પોતાનું આર્થિક બેલેન્સ કેવી રીતે ઊભું કરી શકીએ અને આત્મનિર્ભર બની સ્વરોજગારી મેળવીએ તેનું સુંદર માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમને શ્રી જલારામ ક્લાસીસ મોડાસાના ઓનર્સ ઉર્મિલાબેન સોલંકીના સંચાલક પુત્રી અમિતા સોલંકી દ્વારા સૌપ્રથમ સર્વેનું સ્વાગત પ્રવચન આપ્યું હતું. ત્યારબાદ પ્રાર્થના અને સર્વ મહેમાનોનું ફૂલછડી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે સામાજિક કાર્યકર જીવદયા પ્રેમી નિલેશ જોશીના અધ્યક્ષસ્થાને યોજાયો. તેમણે સ્ત્રી સશક્તિકરણ વિશે સામાજિક સત્ય, ધાર્મિક ગ્રંથના દ્રષ્ટાંતો જણાવી બહેનોની આગળ પ્રગતિ માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. મોડાસા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વનિતાબેન પટેલ, જે શિક્ષક, આચાર્ય, સામાજિક તેમજ રાજકીયનો ખૂબ પહોળો અનુભવ ધરાવે છે અને પોતે પણ એક સ્ત્રી તરીકે આર્થિક સંક્રમણમાંથી કેમ બહાર આવવું તેનું ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું હતું. સ્ટેટ બેંકના મેનેજર મનીષાબેન રાઠોડ દ્વારા તેમને પણ પાર્ટ ટાઈમ જોબમાં પોતાના અનુભવ વિશે બહેનોને સુંદર માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં જાયન્ટ્સ મોડાસા સહિયર મંત્રી છાયાબેન સોની, મુકુંદભાઈ સોની, વિનોદભાઈ ભાવસાર, કલ્પેશ પંડ્યા, રામભાઈ પટેલ, ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ મીડિયાના પત્રકાર જોડાયા હતા. છેલ્લે કિંજલબેન ખાટ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમ સંચાલન જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશનના ઝોન ડાયરેક્ટર પ્રવીણ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau chief Alpesh Patel, DT News Live 24, Aravalli.
Modasa તાલુકાની અંદર શ્રી અમિતાબેન તરફથી ચાલતા જલારામ ક્લાસીસ દ્વારા આજે જ્યારે ભારત સરકાર એ નારી વંદનાનો કાર્યક્રમનું પખવાડું ઉજવતું હોય ત્યારે એમણે એક સરસ પહેલ કરી અને અહીંયા મહિલા સશક્તિકરણ અંતર્ગત તાલીમી વિદ્યાર્થીઓને રોજગારની માહિતી પૂરી કરવા માટે આજના દિવસે એક કાર્યક્રમની ગોઠવણી કરી. એમાં એમણે એસબીઆઈના મેનેજર ખીલવાણી સાહેબને પણ અહીંયા બોલાવ્યા અને સાથે સાથે અમારું જાયન્ટ્સ ગ્રુપ પણ સહિયર સાથે અહીંયા આવ્યું અને વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરી એમને સશક્તિકરણ કેવી રીતે કરવું, મહિલાઓ સશક્ત કેવી રીતે બને અને એમની રોજગાર તરફની તકો એ કેવી રીતના મેળવી શકે એની વિસ્તૃત માહિતી અહીંયાથી પૂર્ણ કરવામાં આવી છે.